નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું કે કાર્તેજીય ગુણાકારમાં સભ્યોની સંખ્યા આપણને કેટલી મળે. ધારો કે અહીં બે ગણ આપવામાં આવે છે એ અને બી, તો આ બંનેનો જ્યારે આપણે ગુણાકાર કરીએ છીએ તો હવે આપણને એ કાર્તેજીય ગુણાકારની અંદર કેટલા સભ્યોની સંખ્યા મળી શકે મિત્રો. તો મિત્રો યાદ રાખવાનું છે અહીં કે એ ગણની અંદર કેટલા સભ્યો છે તો કે 3. એ જ રીતે બીની અંદર કેટલા સભ્યો છે તો કે 2. તો અહીંયા બંનેનો ગુણાકાર 3 દુ 6, આપણને સભ્યોની સંખ્યા 6 મળશે. જોઈ લઈએ મિત્રો, એ ક્રોસ બી, એક સાથે એ, એક સાથે એ, એક સાથે બી, બે સાથે એ, બે સાથે બી, ત્રણ સાથે એ અને ત્રણ સાથે બી. તો મિત્રો આ રીતે આપણે જોઈ શકીએ કે બંને જે સભ્યો છે એ સભ્યોનો બંનેનો ગુણાકાર કરતા જેટલો મળે ગુણાકાર એટલા સભ્યોની સંખ્યા આપણને એ ક્રોસ બીની અંદર મળશે.